જીવનની અંદર આપણે જાણીએ છીએ એ પ્રમાણે ભક્તને દુઃખ દેખાય છે આપણને. એટલે ઘણી વખત સંતો કહે છે ને કે નરસિંહ મહેતાને જઈને પૂછો કે ભાઈ તમને દુઃખ છે, તો આપણે જાણીએ એ તરત જ કહે છે કે મને તો કોઈ એવું દુઃખ નથી. મીરાબાઈ રાજરાણી કહેવાય છતાં પણ એમને આપણે જાણીએ છીએ કે કેવા કેવા દુઃખ આવ્યા, પણ એ દુઃખની અંદર એમણે ક્યારે એ દુઃખનો અનુભવ નથી કર્યો. એમણે તો પોતાના મનમાં એમ કે રાણોજી રીઝશે તો રાજ તજવશે ને પ્રભુ, જેને કહેવાય કે ગોવિંદના ગુણ ગાશું રાણાજી અમે ગોવિંદના ગુણ ગાશું. અને એ બાબતની અંદર પોતે સ્પષ્ટપણે કહે છે કે ભગવાન રીઝશે ને તો મારે બીજું કાંઈ જોઈતું નથી. રાણો રાજી થશે તો રાજ આપશે, પણ પ્રભુજી રૂઠે રે મરી જાશું. કે ભગવાન કુરાજી થાય ને તો પછી નકામો. એટલે આવી રીતે પોતાના જીવનની અંદર ભગવાન પણ કૃપા ભક્ત વત્સલ છે, એટલે ભક્તોની હંમેશને માટે રક્ષા કરતા જ હોય છે. ભક્ત વત્સલ છે એ ભગવાન પોતે સ્વયં ભક્તની રક્ષામાં બેઠા છે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતે વાતની અંદર કીધું ને કે જેમ પાપણ છે એ આંખની રક્ષા કરે, હાથ છે એ ગળાની રક્ષા કરે, મા બાપ છે એ દીકરાની રક્ષા કરે અને રાજા છે એ પ્રજાની રક્ષા કરે, એમ ભગવાન ભગવાનના ભક્તની રક્ષા કરે. પણ એવી રીતે રક્ષા કરે કે એને દુઃખ એ દુઃખ લાગે નહીં, અને એવા દુઃખ દ્વારા જે મળ્યું એ સુખને ભોગવવા માટે પોતે તૈયાર થઈ જાય. આ માટે આપણને અહીંયા આગળ કહે છે કે ભગવાન તો આપણને વશ થશે, ભક્ત વત્સલ છે. આ દુનિયાની અંદર આપણે જાણીએ છીએ કે કોઈ પણ યોનિની અંદર રહીને કોઈએ પણ ભગવાનની ભક્તિ કરીને તો એના ઉપર ભગવાન રાજી થયા જ છે. આપણે જાણીએ એ પ્રમાણે કે કૃપા સિંધુ ભગવાન છે, એટલે આપણે કૃપાએ કરીને આપણી ઉપર દયા કરીને, સિંધુ એટલે સાગર, સરોવર, મહાસાગર જેને કહેવાય, તો એવો મહાસાગર સમાન ઉદારતા એ ભગવાનને વિશે છે.
કે તે જેની પોતાને વિશે અતિ દ્રઢ ભક્તિ દેખે. ભક્તિ કરતા કરતા આપણા જીવનની અંદર આપણને કંઈક નાના મોટા આવા દુઃખ આવીને ઊભા રહે ને ત્યારે એ દુઃખ એમાંથી આપણે મુક્ત બની અને સુખિયા થઈએ છીએ. અને એટલે જ મહારાજ કહે છે કે ભક્તિને દેખે અને તેને પોતે આધીન થઈ જાય છે. ભગવાન પછી એવા ભક્તને આધીન થઈને રહેતા હોય છે, જેમ કહે તેમ કરવા તૈયાર થાય. અને એટલે જ કહ્યું કે મારા બાંધ્યા વૈષ્ણવ છોડે, વૈષ્ણવ છોડે, વૈષ્ણવના બાંધ્યા મેના છૂટે રે, મારા બાંધ્યા વૈષ્ણવ છોડે, વૈષ્ણવના બાંધ્યા મેના છૂટે રે. એક વાર જો મને વૈષ્ણવ બાંધે તે બંધન નવ તૂટે રે. એક વાર જો મને વૈષ્ણવ બાંધે તે બંધન મેના તૂટે રે. પ્રાણ થકી મુને વૈષ્ણવ વાલા, વૈષ્ણવ વાલા, રાત દિવસ હૃદયે ભાવ રે. એટલે ભગવાન દયાળુ છે, તે આપણને આધીન થઈને રહે. ભગવાન છે એ આપણી પ્રેમ લક્ષણા રૂપી ભક્તિ એ યુક્ત જે ભગવાનનું ભક્તનું મન, તે મન રૂપી દોરીએ કરીને બંધનમાં આવે છે. હવે આપણે વિચાર કરીએ તો આપણને ખબર પડે કે મન કેવું છે. તો મહારાજ કહે છે કે મનોહિ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મન મનુષ્ય માત્રનું બંધનનું કારણ પણ છે અને મુક્તિનું પણ કારણ છે. મન છે એ ક્યારેક આપણને એવો અવળા ચાળે ચડાવી દે ને કે ભગવાનની ભક્તિમાંથી આપણે છૂટા થઈ જઈએ. પણ પ્રેમ ભક્તિ યુક્ત જે ભગવાન યુક્ત જે ભક્તનું મન, તે મનરૂપી દોરીએ કરીને બંધનમાં આવે છે, પછી છૂટવાને સમર્થ થતા નથી. એટલે એટલા માટે થઈને આપણે જાણીએ કે ગોકુળની અંદર રહેલા ગોપ ગોવાળો અને ગોપીઓ, તેમના પોતાના અંતરની અંદર સાચો પ્રેમ હતો અને પ્રેમના કારણે કરીને ભગવાન કૃષ્ણ પરમાત્માની સાથે બંધાયેલા હતા. અને એને કારણે કરીને ભગવાન પોતે ગોપીઓ સાથે પણ એટલા જ બંધાયેલા.
અને જ્યારે એ ખરેખર ભગવાન કૃષ્ણ પરમાત્મા અને બલરામજી જ્યારે મથુરાની અંદર ત્યાં આગળ આમંત્રણ મળે છે અને એ આમંત્રણની અંદર ધનુષ્ય યુદ્ધ કરવા માટે જાય છે, ત્યારે ગોપીઓ બધી નક્કી કર્યું કે આપણે એમને જવા નથી દેવા, પરંતુ મનરૂપી દોરીએ કરીને ભગવાનની સાથે બંધાયેલી આ ગોપીઓ હતી. એટલે તે વખતના સમયની અંદર ભગવાને ખાલી નજર કરીને ત્યારે સમજી લીધું કે અત્યારે હવે આપણે આડા સૂઈ જશું, એમાં મારા ઈષ્ટદેવ ભગવાન કૃષ્ણ પરમાત્માની લેશ માત્ર મરજી નથી. અને એના કારણે કરીને ગોપીઓ બધી ત્યાં ત્યાં ઊભી રહી, સ્થિર થઈ ગઈ. પણ કેટલું જબરજસ્ત પ્રેમરૂપી બંધનની અંદર ભગવાન આવી ગયા. તો મથુરાની અંદર અગાસીમાં ભગવાન પોતે વિહાર કરતા હશે ને તે વખતે ઉદ્ધવજીને બોલાવીને કહ્યું કે ઉદ્ધવજી, કે મને આજે તો વરજ યાદ આવે છે, એટલે તમે જાઓ અને બધી ગોપીઓને જઈને સારા સમાચાર આપો કે તમને ભગવાન કૃષ્ણ ભૂલ્યા નથી. અને પછી ઉદ્ધવજી પોતે જે વસ્ત્ર ભગવાન કૃષ્ણ પરમાત્મા પહેરીને આવ્યા હતા એ જ વસ્ત્ર અને એ જ રથ લઈને જાય છે. અને ત્યારે ગોપીઓ સમજી ગઈ કે આપણે મન તો એમ કે આ કાનો આવ્યો છે, પણ આ તો કોઈ બીજું છે. અને પછી બધી વાત કરી કે ભગવાન તમને યાદ બહુ કરે છે. અને ત્યારે કહ્યું કે ભગવાન તો યાદ કરે છે, પણ અમે પણ ભગવાનને એટલા જ યાદ કરીએ છીએ. શું ઉદ્ધવજી, આ અમારા શરીરના દેહ પડી જશે ને ત્યારે પછી અમારા હાડકાની અંદરથી કોઈ છોકરો ભોંગળી લઈને ફૂંક મારશે ને તો એમાંથી ઉદ્ધવજી કૃષ્ણ કૃષ્ણ અવાજ આવશે. આટલી બધી જબરજસ્ત પ્રેમ રૂપી દોરી કરીને બંધાયા હતા. અને એમને પાછી આજ્ઞા કરેલી હતી કે તમારે કોઈ મથુરા મને મળવા આવવાનું નહીં. હવે આટલું બધો પ્રેમ જેને હોય અને મળવા જવાય નહીં. એટલું જ કહ્યું હતું કે તમને હું એક વખત મારી મરજી હશે ત્યારે હું તમને મળવા બોલાવીશ. અને ત્યારે તે વખતે આપણે જાણીએ છીએ કે કુરુક્ષેત્રના મેદાનની અંદર એ વખતના સમયની અંદર એમણે મળવા માટે બોલાવ્યા.
તો અહીંયા આગળ મહારાજ આપણને કહે છે કે જેમ ભગવાન આપણને કસણીમાં રાખે છે તેમ તેમ વધુ રાજી થવું જોઈએ. ભગવાન જેમ જેમ મને વધુ દુઃખ દેશે તેમ તેમ વધુ મારે વશ થશે અને પલ માત્ર મારાથી છેટા નહીં રહે. ભગવાનની નજીક રહેવા માટેનો આ એક બહુ અતિ ઉત્તમમાં ઉત્તમ આ એક રસ્તો છે કે ભગવાન આપણને જે પ્રકારની કસણીમાં રાખે, શરીરમાં રોગ મૂકે, ઘરની અંદર એક હાજો થાય બીજો માંદો પડે, ઘરની અંદર કંઈક નાના મોટા વ્યવહારિક જેને કહેવાય ને કે દુઃખો આવીને ઊભા રહે, આ બધું એવું બન્યા જ કરતું હોય તો એની અંદર એમ સમજવાનું કે આ બધું કોઈ અમારા પ્રારબ્ધનું નથી. કારણ કે આપણે ત્યાં કહેવાય છે ને કે ભલે ગરીબ ઘરની અંદર રહેનારી દીકરી એ એનું પ્રારબ્ધ ગરીબપણું છે, પણ જ્યારે ધનપતિના દીકરાની સાથે સગાઈ થાય ને લગ્ન ગ્રંથિથી જોડાય ત્યારે એનું ગરીબપણાનું પ્રારબ્ધ મટી જાય છે અને સુખીપણાનું પ્રારબ્ધ એને પ્રાપ્ત થાય છે. એમ આપણે પણ આપણા પોતાના વ્યક્તિગત પ્રારબ્ધમાં આપણે બધા હતા, પણ જ્યારે ભગવાનને આશરે ગયા ને ત્યારે આપણું પ્રારબ્ધ બદલાઈ જાય અને ભગવાનનું પ્રારબ્ધ એ આપણું પ્રારબ્ધ બનીને રહે છે. એટલે આપણે આપણા જીવનની અંદર કદાચ ભગવાન આપણને દુઃખ આપે તો એમાં દુઃખની અંદર રાજી થવું, દુઃખની અંદર ક્યારે પણ પોતાના જીવનની અંદર અંતરમાં એવું ના વિચારો કે ભગવાન આવું કેમ કરતા હશે, પણ જેમ જેમ આપણને વધુ દુઃખ દેશે તેમ તેમ વધુ મારે વશ ભગવાન થશે. આ વાત બહુ જ સ્પષ્ટ છે. અને પલ માત્ર મારાથી છેટે નહીં રહે એવું સમજીને જેમ જેમ ભગવાન અતિ કસણી દેતા જાય તેમ તેમ અતિ રાજી થવું.
તેથી ઉહાપો પજાવનારને અંતરદ્રષ્ટિ થઈ, પધરામણીઓ ગોઠવનારને પણ પોતાની ભૂલ સમજાય. તેથી પરસ્પર વકરતું વૈમનસ્ય ત્યાં જ ઓગળી ગયું. કોકનો વાક આપણે વહોરી લેવો જોઈએ તે સુહૃદ ભાવ. એમ જે યોગીજી મહારાજ કહેતા તે સુદૃઢ ભાવના શિખરે ઊભા રહી સ્વામી શ્રી આપણને સુમેળનો માર્ગ ચીંધી ગયા છે. તે સામે જ્યાં સુધી નજર રહેશે ત્યાં સુધી કોઈ કુટુંબ કે મંડળ અશાંતિની આગમાં ભડથું નહીં થાય, તે વાત 100%ની છે. તારીખ 20 જુલાઈની સવારે પૂરું લંડન હજી આળસ મળીને બેઠું પણ નહોતું થયું ત્યારે એલ પર્ટન સ્કૂલનું પ્રાંગણ 10,000 ભક્તોની મેદનીથી ઉભરાતું હતું. સ્વામીશ્રીના વરદ હસ્તે આજે થનારા નવા મોટા મંદિરના ખાતવિધિ નિમિત્તે યોજાયેલી નગર યાત્રામાં જોડાવાનો ઉત્સાહ તે સૌના અંતરમાં છલકાતો હતો. ગઈકાલે આખી રાત વરસેલા વરસાદ અને આજે થઈ રહેલા અમી છાંટણાને અવગણી ભૂલકાથી ભાભા સુધીના સૌ નગર યાત્રા માટે કતારબંધ ગોઠવાઈ ગયેલા.
તે ઉપર કલાત્મક રથમાં બિરાજેલી મૂર્તિઓ અમી નજર ઢોળી રહેલી. સ્વામીશ્રીને પોતાની પીઠ પર પધરાવી ધન્ય થવાનું સૌભાગ્ય અનુભવવા મોરીન હાથણી પણ થનગની રહેલી. પરંતુ આજે ગજયાત્રા પહેલા સ્વામીશ્રીની ગગનયાત્રાનો પ્રારંભ થયો. બેટરસી હેલિપોર્ટ પરથી બરાબર 9:15 વાગ્યે સ્વામીશ્રી હેલિકોપ્ટરમાં બેસી ગગનગામી થયા. સમગ્ર શહેર પર અમી દ્રષ્ટિ અને પુષ્પવૃષ્ટિ કરવાના હેતુથી શરૂ થયેલી આ યાત્રામાં સ્વામીશ્રી નિસર્ગના આવેલી નિર્માણાધીન મંદિરના ભૂમિ, Buckingham Palace, Westminster Abbey, Thames Ganga, Alperton સ્કૂલનું મેદાન વગેરે સ્થળો પર પુષ્પ વર્ષાવ્યા. બીબીસી તથા આઈટીવીના છબીકારો સ્વામીશ્રી સાથે જ હેલિકોપ્ટરમાં બેસી તેઓની આ ચેષ્ટાઓને બારીકાઈથી કચકડે મઢી રહેલા. સ્વામીશ્રીને લઈ ઉડતા હેલિકોપ્ટરમાં કોઈ તકલીફ ઊભી ન થાય તો તેની વહારે ધસી જવા માટે પોલીસે પોતાનું હેલિકોપ્ટર પણ તૈયાર રાખેલું. અતિ મહત્વપૂર્ણ વ્યક્તિઓ માટે જ આ વ્યવસ્થા પોલીસ પોતાના ખર્ચે કરતી હોય છે. અતિ સાદા સ્વામીશ્રી તેઓને અતિ આદરણીય લાગી રહેલા. આ હતો સ્વામીશ્રીની સાદગીનો પ્રભાવ. ગઈકાલની આખી રાત અને આજે સવારે પણ વાદળો પાછળ છુપાઈ રહેલા સૂર્યદેવે સ્વામીશ્રીની આ ગગનયાત્રા જોવા વાદળોને હડસેલી માથું બહાર કાઢ્યું. આજના રવિવારે આમ રવિ પ્રગટ થઈ જવાથી સ્થાનિક પ્રજા તો ખુશખુશાલ બની ગઈ. આ રીતે એક કલાક સુધી ગગનયાત્રા કરી ભૂમિ પર અવતરેલા સ્વામીશ્રી હાથરી પર મૂકેલી અંબાડીમાં બિરાજતા જ ગજયાત્રાનો પ્રારંભ થયો. છેલ્લા કેટલાય દિવસોથી અખબારો, રેડિયો વગેરે દ્વારા હિન્દુ ધર્મગુરુની ગજ સવારી નીકળવાની છે ના સમાચારો વહેતા થયેલા. તેથી સ્થાનિક યુરોપનોમાં સ્વામીશ્રીની આ શોભાયાત્રા નિરખવાની ઉત્સુકતા ચરમસીમાએ પહોંચેલી. આમે ગજ સવારી આ પ્રદેશ માટે કૌતુકભરી ઘટના. તેમાં ગાજેલા જાહેરાતોના પડઘમ અને રવિવાર એટલે નગર યાત્રાના પથની બંને બાજુ દર્શનાર્થીઓની ભારે ભીડ મચી ગઈ. ભાગ્યે જ બારીઓ ખોલતા અંગ્રેજો પણ ખિડકીઓ ખોલ્યા ઝાંખી મેળવવા મથી રહ્યા. રાસની રમઝટ બોલાવતા બાળકો, યુવકો, વિવિધ રંગી વેશભૂષા સજેલા કિશોરો, સંતોના કીર્તનોનો કલરવ, કળશધારી મહિલા વૃંદ વગેરેથી સભર આ શોભાયાત્રાના પ્રારંભે જ સૂર્યદેવે ખસી જઈને ઇન્દ્રદેવને દર્શન માટે જગ્યા કરી આપી. છતાં વરસતો વરસાદ નગરયાત્રાની ગતિ પર કોઈ રોક ન લગાવી શક્યો. સૌના ઉત્સાહના પૂર વરસાદની પાળને તોડી ફોડીને વહી રહ્યા. ચારેકોર સ્વામિનારાયણનો જય જયકાર થઈ ગયો. પરંતુ વરસાદ શરૂ થતા જ સ્વામીશ્રી ન ભીંજાય તે હેતુથી યુવકો છત્રી લઈ સાથે ચાલવા લાગ્યા. પણ ઊંચી અંબાડીમાં બિરાજેલા સ્વામીશ્રી સુધી છત્ર પહોંચવું અશક્ય હતું. તેથી સ્વામીશ્રીએ છત્રી ઉપર મંગાવી લીધી અને પોતે જ તેને હાથમાં પકડી ઠાકોરજી પર ધરી રહ્યા. ઠાકોરજીને અંબાડીમાં જ એક આસન બનાવીને પધરાવેલા, પરંતુ તે આસન જરા દૂર હોવાથી અને છત્રી નાની હોવાને કારણે ઠાકોરજી પર છત્ર ધરવામાં સ્વામીશ્રી પલટતા ચાલ્યા. આ જોનારાને સૌ તેઓની અહમ શૂન્યતા અને ભક્તિથી ભીંજાતા રહ્યા.
જે નગર યાત્રાના દ્રશ્યોથી વિશ્વ વિખ્યાત ટીવી સંસ્થાઓ નોંધ લઈ રહેલી, જે શોભાયાત્રાના સમાચાર અને તસવીરો વિવિધ અખબારોની 1.5 કરોડથી વધુ આવૃત્તિમાં મુખ્ય પૃષ્ઠ પર ચમકવાના હતા, જે સવારીને જોવા હજારોની આંકડે ઠઠ મેદની ઉમટેલી, તે સમયે નગરયાત્રા દરમિયાન હાથમાં છત્રી લઈને ઠાકોરજીની સેવામાં બેસવું તે માનવીના દરજ્જા બહારની વાત છે. આવી નમ્રતા અને ભક્તિ ઇંગ્લેન્ડ તો શું, આખી દુનિયા પહેલી વાર જોઈ રહી. જંગી મેદની સાથે સરકનારી આ અભૂતપૂર્વ નગરયાત્રાનો બંદોબસ્ત જાળવવા પોલીસે મોટી સંખ્યામાં સુરક્ષાકર્મીઓને હાજર રાખેલા, પરંતુ તેઓ સલામતી જાળવવાને બદલે શોભાયાત્રાના ભાગરૂપ જ હોય તેમ ચાલી રહેલા. કારણ 10,000ની આ સવારી એટલી તો શિસ્તબદ્ધ હતી કે પોલીસ અધિકારીઓ સંસ્થાના સ્વયંસેવકોને કહેવા લાગ્યા, અમારે પોલીસમાં 40-45 જગ્યાઓ ખાલી છે, તમારે જોડાવવું હોય તો આવી જાઓ. વિશ્વમાં વખણાતી લંડનની પોલીસે પણ આજે બીએપીએસ સંસ્થાને સૂત્રધાર સ્વામીશ્રીને સલામી આપી દીધી. તે ઝીલતા 4 માઇલનું અંતર 3 કલાકમાં પૂરું કરીને આ નગરયાત્રા નિર્માણાધીન મંદિરની ભૂમિ પર જઈ પહોંચી. ત્યારે અહીં ખાતમુહૂર્તની ભવ્ય તૈયારીઓ થઈ ચૂકેલી. બ્રિટનના મેયર, દક્ષિણ બ્રિટનના સાંસદ સહિત અનેક કાઉન્સિલરોની સાથે કેન્યા, ટાન્ઝાનિયા, ઝામ્બિયા, દક્ષિણ Africa, America, Norway, Germany, Holland, Bharat વગેરે દેશોમાંથી આવેલા 200 યજમાનો સમક્ષ પૂજન સામગ્રી ગોઠવાઈ ગયેલી. આ ઐતિહાસિક ખાતવિધિના દર્શન માટે ઇન્દ્રદેવે ખસીને સૂર્યદેવને જગ્યા કરી આપતી વિધિમાં ઘણી સાનુકૂળતા રહી.